Junagadh ખાતે ક્ષત્રિય સમાજનું અસ્મિતા Mahasanmelan યોજાયું હતું. સંમેલનમાં રાષ્ટ્રીય કરણી સેના Junagadh જિલ્લાના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સાવરકુંડલાના ક્ષત્રિય આગેવાન પ્રતાપભાઈ ખુમાણ, રામકુભાઈ કપરાડા, અનિરુદ્ધસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં દરેક વક્તાઓએ પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનની ટીકા કરી હતી. ઉપરાંત ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ ન રદ કરાઈ તે બાબતની નિંદા કરી હતી. ક્ષત્રિય આગેવાનોની લડત યથાવત રહેશે તે બાબતનું પણ આહ્વાન કરાયું હતું. ભાજપ દ્વારા ગમે તેવા ડેમેજ કંટ્રોલ કરાય, પરંતુ આપણે તેની વાતોમાં ભરમાઈ ન જવાની વાત પણ જણાવવામાં આવી હતી. સંમેલનમાં જય ભવાનીના નારા પણ લગાવવામાં આવ્યા હતા.
જે અત્યારે આ મુદ્દો ચાલી રહ્યો છે, હવે એ ચરમસીમાએ પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં આ સાતમી મે આવી રહી છે ત્યારે Gujarat માં મતદાન થશે અને એ મતદાન છે એની અંદર પૂરેપૂરી જાગૃતિ આવે એટલે દરેક છેવાડાના ક્ષેત્રોની અંદર, આજે જામનગરની અંદર પણ આવું જ સંમેલન છે, આજે Junagadh ની અંદર છે અને છેલ્લા બે દિવસથી ભારતીય જનતા પાર્ટી, Congress સહિતના મુખ્ય પક્ષોના શીર્ષસ્થ નેતૃત્વ પણ Gujarat ના શહેરો ધમરોળી રહ્યા છે. ત્યારે હમણાં વડાપ્રધાન પણ બે ત્રણ સભાઓ આપણા સૌરાષ્ટ્રમાં કરી ગયા અને એમાં આપણે સૌએ જોયું કે રાજપૂત ક્ષત્રિય સમાજની તાકાત શું છે એ ખબર પડી કે એમણે જામનગર ઉતરીને પહેલા તો સીધું જામ સાહેબના બંગલે એમને મળવા જવું પડ્યું, ત્યાં શીશ નમાયું અને જામ સાહેબે પણ એમને એવી જ ગરિમાથી આપણા દેશના વડાપ્રધાનનું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને પાઘડી પહેરાવવામાં આવી. હવે બાબત એવી આવે છે કે ભાઈ, જ્યારે જામ સાહેબે આવું મોટું વ્યક્તિત્વ એમણે જ્યારે પાઘડી પહેરાવી હોય ત્યારે આ મુદ્દો પૂરો થઈ જતો હોય છે. ભાઈ, આ મુદ્દો એવો નથી કે પાઘડી પહેરાવાથી પૂરો થઈ જાય, કારણ કે પાઘડી જે પહેરાવવામાં આવી એ તો રાજપૂત Kshatriya Samaj જે છે એના પોતાના લોહીમાં છે. ઇતિહાસ બોલે છે કે જાની દુશ્મન પણ પોતાના ઘરે આવે ને તો એને પાઘડી પહેરાવવાની, એને પૂરેપૂરું માન સન્માન આપે. ત્યારે આ તો આપણા આવા મોટા દેશના યશસ્વી વડાપ્રધાન છે. વડાપ્રધાન પદે કોણ વ્યક્તિ છે મહત્વનું નથી, પદ મહત્વનું છે. એ પદની ગરિમા જાળવીને જામ સાહેબ જેવા મહાન વ્યક્તિત્વએ આ ક્ષત્રિયોની પરંપરાને અનુસરીને એમનું સન્માન કર્યું છે અને અમને પણ ગૌરવ છે.
કોઈ પણ જગ્યાએ ક્ષત્રિયોને જે પીડા છે, દુઃખ દર્દ છે, ખાસ કરીને અમારી બહેનોની અસ્મિતા અને નારી અસ્મિતાને ઠેસ પહોંચી છે, એના માટે પણ એ એ માણસે એક શબ્દ નથી વાપર્યો. કઈ રીતે એને યશસ્વી વડાપ્રધાન અમારે કહેવા? અમને કેમ પ્રતીતિ થાય કે આ અમૃતકાળ ચાલી રહ્યો છે? આ અમૃતકાળ નથી સાહેબ, આ કાળો કાળ ચાલી રહ્યો છે, લોકશાહીની ઠોકશાહી ચાલી રહી છે.